નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સરદાર સન્માન યાત્રા બે હજાર પચીસનું આયોજન. આ યાત્રા અગિયારમી સપ્ટેમ્બરથી બારડોલીથી શરૂ કરાશે અને બાવીસમી સપ્ટેમ્બરે સોમનાથ ખાતે સમાપન થશે.
એટલે બારડોલીથી સોમનાથ અગિયાર સપ્ટેમ્બરથી બાવીસ સપ્ટેમ્બર આ યાત્રા અઢારસો કિલોમીટરની આ યાત્રા અઢાર જિલ્લા, બાસઠ તાલુકા અને ત્રણસો પંચાવન ગામની અંદર આ પસાર થશે. જ્યારે સરદાર સાહેબની એકસો ને પચાસમી જન્મજયંતિ આવી રહી હોય ત્યારે આ યાત્રાનું એક આયોજન થયું છે. આ યાત્રા જે સરદાર સાહેબના વિચારો ઘર ઘર સુધી પહોંચાડવાની આ યાત્રા છે. સરદાર સાહેબની સાથે મણિબેનના પણ યુવા પેઢીને મણિબેનની પણ વાત પહોંચવી જોઈએ. આ સરદાર સાહેબ યાત્રા આ દેશના અખંડ ભારતના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલે આ દેશ માટે સર્વસ્વ આપી દીધું છે. વલ્લભભાઈનો જન્મ નડિયાદમાં થયેલો, પણ સરદાર સાહેબ બારડોલીથી કર્મથી સરદાર બનેલા, એટલે કર્મથી ધર્મની યાત્રા. જો સરદાર સાહેબ ન હોત તો આ દેશની સ્થિતિ શું હોત? ત્યારે જેણે અખંડ ભારત બનાવ્યો છે એવા સરદાર સાહેબને સન્માન આપવા માટેની આ યાત્રા છે. કારણ કે જો સરદાર સાહેબ ભારતના શિલ્પી જ્યારે બન્યા છે ત્યારે કે જે રાજા મહારાજાઓએ આ દેશને અખંડ ભારત બનાવવા માટે પોતાના રજવાડા આપ્યા છે, એવા રાજા મહારાજાના પરિવારના આ યાત્રાની અંદર સન્માન થશે. જે આ દેશ માટે સ્વતંત્ર સેનાનીઓ હતા એમના પરિવારના સન્માન થશે. ના દેશની બોર્ડર ઉપર આજ પણ જવાનો જે પણ છે અને કોઈ પણ શહીદ થયા છે એવા પરિવારના યાત્રાની અંદર સન્માન થશે. આ યાત્રા એક જોડવાની યાત્રા છે. જ્ઞાતિ જાતિના વાડામાંથી પાર રહી સૌના સરદાર જય સરદારના નારા સાથે આ યાત્રાને ખૂબ ખૂબ પ્રતિસાદ મળી રહ્યો છે અને આપના ટીવીના માધ્યમથી પણ દેશ અને દુનિયા સુધી સરદારની વાતો પહોંચે એ હેતુથી આ યાત્રા થઈ રહી છે.
યાત્રા નીકળવાની છે, એનો ઉદ્દેશ્ય શું રહેશે?
સરદાર સાહેબની સન્માન યાત્રાનું આખું જે આયોજન વસ્ત્રપુરા ચેરિટેબલ ટ્રસ્ટના ભાઈ શ્રી ગોપાલભાઈ ચમારડી દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, સૌ પહેલાં તો હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, કારણ કે સરદાર સાહેબનું નામ એકમાત્ર નામ લેવાથી પણ દરેકના શરીરની અંદર એક રાષ્ટ્ર ચેતના પ્રજ્વલિત થાય છે.
સરદાર સાહેબ એટલે એવું કહી શકાય કે આજની યુવા પેઢીનું પ્રેરણાનું જો કોઈ સ્ત્રોત હોય તો એ સરદાર સાહેબ છે. રાષ્ટ્રની એકતાનું પ્રતીક ગણી શકાય કે રાષ્ટ્ર ચેતનાનું પ્રતીક ગણી શકાય, એનું નામ સરદાર છે. સરદાર એટલે કે દરેક વ્યક્તિની દરેકની જવાબદારી પોતાના શિર ઉપર લઈને આખા દેશને એક સાચું નેતૃત્વ પૂરું પાડી અને દેશને સાચી દિશામાં લઈ જવા માટે જેને પોતાનું તન, મન અને ધન તમામ સમર્પિત કર્યું છે, એનું નામ સરદાર છે. મને કહેતા આનંદ થાય છે કે સરદાર સન્માન યાત્રા આજે એમની કર્મભૂમિથી નીકળી રહી છે અને ધર્મભૂમિ સુધી પહોંચવાની છે. બારડોલીનો સત્યાગ્રહ એ એમની એક સરદાર તરીકેનું બિરુદ જે એમને મેળવ્યું છે એ સાચા અર્થમાં આજે પણ આજે દેશ અને દુનિયા યાદ કરે છે. અને એ કર્મભૂમિથી એમણે જ્યારે ધર્મભૂમિ સુધી, એટલે કે સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કરીને એમને ધર્મને જે પ્રમાણે એના પ્રતીક રૂપે એમને આખા દેશને પોતાના ધર્મ પ્રત્યેની કટિબદ્ધતા જે બતાવી છે એ સરદાર છે. સરદાર સાહેબ માટે એટલું કહી શકાય કે પ્રબળ ઈચ્છાશક્તિ, દ્રઢ મનોબળ અને કોઈ પણ એ સાચું કહેવાની હિંમત જે તે વખતના રાજકારણીઓમાં જો હતી તો એ માત્ર ને માત્ર સરદારમાં હતી. સરદાર સાહેબ જોવા જઈએ તો ભારત દેશના વડાપ્રધાન બની શક્યા હતા, બની શક્યા હોત, પરંતુ જે તે વખતની ગાંધીજી અને નહેરુની જે કંઈ એ વખતની પ્રવૃત્તિ અથવા તો એ વખતની જે પરિસ્થિતિ હતી એને લઈને સરદાર વલ્લભભાઈ પટેલ નાયબ વડાપ્રધાન બન્યા. પરંતુ તેમ છતાં પણ એમના શિરે ભારતને અખંડ બનાવવાની જે જવાબદારી સોંપવામાં આવી અને એ જવાબદારી એમને સુપેરે નિભાવી છે. એમ કહી શકાય કે ટૂંકા ગાળાની અંદર પાંચસો ને પાસઠ જેટલા રજવાડાઓને એક કરીને અખંડ ભારતનું નિર્માણ કરી એ ભારતના શિલ્પી જ નહીં પણ ભારતના ભગવાન બન્યા છે. અને આવા ભારતના ભગવાન કે જેના વિચારો બહુ સ્પષ્ટ પોતાના દેશ માટે, પોતાના યુવાઓ માટે અને રાષ્ટ્ર માટેના રહ્યા છે. આઝાદીની લડાઈ વખતે એમણે આખા દેશની અંદર પ્રજ્વલિત કરેલી જે રાષ્ટ્ર ચેતના હતી એ આજે પણ આપણે યાદ કરીને એને અનુસરવાનો પ્રયત્ન કરીએ છીએ. મને કહેતા ગૌરવ થાય છે કે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશને જે આધ્યાત્મિક ચેતનાથી રાષ્ટ્ર ચેતનાનું જે અભિયાન ઉપાડ્યું છે એનો કોન્સેપ્ટ જ આ છે કે આધ્યાત્મિક ચેતના એટલે બ્રહ્માંડની દેવી મા ઉમિયાના મંદિરનું નિર્માણ અને રાષ્ટ્ર ચેતના એટલે સરદાર વલ્લભભાઈ પટેલનું પ્રતીક. આ બંને વસ્તુનું અભિયાન લઈને જ્યારે સંસ્થાઓ કામ કરી રહી છે ત્યારે આ સન્માન યાત્રા એક એવું કાર્ય કરશે કે દરેક સમાજને જોડશે, દરેક જ્ઞાતિને જોડશે. આ કોઈ એક પાટીદાર સમાજની યાત્રા નથી, આ સર્વ સમાજની, કારણ કે સરદાર દરેકના હતા, દરેકના દિલમાં વસેલા હતા. અને સરદાર સાહેબે જે તે સમયે જે તે કડક નિર્ણયો લઈને દેશને સાચી દિશામાં લઈ જવા માટે જે દ્રષ્ટાંત પૂરા પાડ્યા છે ને એને આજે પણ દુનિયા યાદ કરે છે.
એ ચાહે હૈદરાબાદનું રાજ્ય હોય, ચાહે જુનાગઢ હોય કે ચાહે કાશ્મીર હોય, દરેક જગ્યા ઉપર સરદાર સાહેબે પોતાની અડગ શક્તિ અને પોતાનું દ્રઢ મનોબળ એમને બતાવ્યું છે. અને એના લઈને આજે સરદાર સાહેબની સન્માન યાત્રા માટે દરેક દેશવાસી એની અંદર જોડાય એવો પ્રયત્ન ગોપાલભાઈ ચમાડીના ટ્રસ્ટ દ્વારા આ થયો છે. ત્યારે મને આનંદ છે કે આ જે સન્માન યાત્રા જે સરદાર સાહેબની થઈ રહી છે એની અંદર વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન પણ એની સાથે કદમે કદમ મિલાવીને કામ કરી રહ્યું છે. આજે વિશ્વ ઉમિયાનું દરેક ગુજરાતના દરેકે ગામ સુધીનું જે સંગઠન પ્રસરાયેલું છે અને જ્યારે આ સન્માન યાત્રા એ ત્રણસો ને પંચાવન ગામડાઓમાં અને બાસઠ જેટલા તાલુકાઓમાં થઈને અઢાર જિલ્લાઓમાંથી ચાલીસ જેટલી નદીઓ ક્રોસ કરીને જ્યારે સોમનાથ પહોંચવાની છે, ત્યારે દરેક જગ્યા ઉપર દરેક સમાજના લોકો અને વિશ્વમાં ફાઉન્ડેશનની દરેક જગ્યાની ટીમ એની અંદર જોડાય અને ભવ્યાતિ ભવ્ય રીતે આ આ સન્માન યાત્રાનું સ્વાગત કરે એ પ્રકારનું આખું આયોજન આ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને વિશ્વ ફાઉન્ડેશન અને અન્ય સામાજિક દરેક સંસ્થાઓ, કારણ કે સરદાર કોઈ એક સંસ્થાના નથી, દરેકના છે. ભલે કદાચ અહીંયા એમની ઉપસ્થિતિ ન હોય, પરંતુ દરેક સમાજના દરેક વ્યક્તિની, દરેક સંસ્થાઓની અને દરેક સમાજના લોકોની એની અંદર શુભેચ્છાઓ અંદર જોડાયેલી છે. ત્યારે આ બધાના માધ્યમથી સરદાર સાહેબને આપણે બધા યાદ કરીએ છીએ અને જે આપણું સ્ટેચ્યુ ઓફ યુનિટી માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આખા દેશની અંદર સરદાર સાહેબની પ્રતિભા શું હતી એની પ્રતીતિ આજે વિશ્વના સૌથી ઊંચા